તો રાજસ્થાન સહિત ઉત્તર ગુજરાતના કેટલાક ક્ષેત્રમાં વરસાદે વિરામ લેતા ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં છોડવામાં આવતા પાણીમાં ઘટાડો થઈ શકે છે. આ સ્થિતિના કારણે નદીમાં પાણી ઘટવાની શક્યતા. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં તંત્રની ટીમ સતત સ્થિતિનું નિરીક્ષણ કરી રહી છે. મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સતત ચેકિંગ હાથ ધરાયું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થાનિક વહીવટી તંત્રએ લોકોને સાબરમતી નદીના પટ વિસ્તારમાં ન જવાની અપીલ કરી છે. નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે.
અહીં પણ ધરોઈ ડેમમાંથી સંત સરોવર અને પછી વાસણામાં પાણીનો ફ્લો અત્યારે છોડવામાં આવી રહેલો છે. હાલમાં Ahmdabad શહેરના જે વિસ્તાર જે છે, ખાસ કરીને 6 અને દસક્રોઈ અને ધોળકાના 6 અને 7 એટલા ગામોને અત્યારે એલર્ટ કરવામાં આવેલા છે. એલર્ટ તો તમામ ગામોને કરવામાં આવેલા છે, પણ જે નજીકના ગામો છે ત્યાં અત્યારે મામલતદાર અને ટીડીઓની ટીમ અને સ્થાનિક તલાટીઓ સાથે મળી અને દરેક ગામમાં અત્યારે કામગીરી કરી રહેલ છે.